વાહ, ગુડ જોબ. આવું બધું મેં વિડીયોમાં જોયું હતું, પણ આ રિક્ષાવાળાએ બહુ સરસ હેલ્પ કરી. આ તડકાનું કેટલું ખેંચી ખેંચીને બિચારો જાત. શું નામ તારું બેટા?
આકાશ.
આકાશ, ક્યાં બાત હે બેટા, ગુડ જોબ. બહુ સારું કહેવાય, આ એક પુણ્યનું જ કામ છે હો બેટા, જોરદાર. આવી નાની નાની હેલ્પ મળી જાય ને તોય આશીર્વાદ લાગી જાય બેટા. આપણે ક્યાં એટલી ઉતાવળ છે, શાંતિથી જઈએ. આને આ ધાર ઉતરી જતા કેટલી એને સારું લાગ્યું. હા, આ ઢાળ ચડાવવો મુશ્કેલ પડી જશે બિચારાને.
બહુ બહુ.
બહુ સારું કામ કર્યું આકાશ, મારા બ્લોગમાં તું આવી ગયો બેટા. આવું વિડીયોમાં જોતી હતી પણ તારું આ રિયલ મારે હું જે રિક્ષામાં બેઠી હતી એ જ રિક્ષામાં દયાળુ છોકરો છે આપણે રિક્ષાવાળો ઉપર બાંધી છે, રાકેશ નામ છે અને આકાશ નામ છે, અને એને આવી સરસ હેલ્પ કરી.
આકાશ.
ગુડ જોબ, માતાજી સુખી કરે તને. આકાશ મને મૂકવા આવ્યો છે અને એ આકાશે બહુ સરસ મદદ કરી, તો આ તો એને વિડીયોમાં લેવો જરૂરી છે. કેમ છે આકાશ?
બસ સારું.
સારું છે ને? એણે મને સબસ્ક્રાઈબ કરી લીધું છે, બધાને મદદ બહુ કરે છે એટલે હેલ્પફુલ માણસ છે. તેણે મને સબસ્ક્રાઈબ કર્યું છે અને બધાને શેર પણ કરશે અને સબસ્ક્રાઈબ કરાવડો છે. કરાવે છે બેટા?
હા, બધા સબસ્ક્રાઈબ કરજો.
યસ, તું કરે ને?
હા, કરી દીધું મેં.
બસ, thank you so much બેટા. Hello guys, હા,
ઈ જેમ કે ને ઉપર કરે ને કે આ લઈને અહીંયા આગળ મોઢા ઉપર નકરું છાંટી દે.
this is my daughter, my real daughter and loving daughter.
મમ્મા ભરો. અહીંયા જરાક થોડું પાણી આવે તો મોઢા ઉપર એટલે જરાક બંધ થાય ઘડી.
ના ના, ભલે ભલે, ના કરતો નહીં બકા.
હું નહીં કહું બસ. કાં તો હું જરાક કરું, લે તને હેલ્પ કરું મમ્મી.
એ ના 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 ના, this is
ખબર છે એક રીલ હતી એમાં ઓલી બોલ બોલ કરતી હતી ને.
પાર્લર વાળી બકા, તું ના કરતું. હા, એ તો ભલે કે હા, આ તારા જેવી હશે સટકેલા.
મને શું કીધું?
એટલે ડાઈ દીકરી હશે કે એને મોઢે ફેરવી નાખ્યું. કેવું ફેરવ્યું બાપા, ગુસ્સામાં રિયલ હતું.
પણ ગુસ્સામાં એટલે કારણ કે ઓલી બહુ એને કે અહીંયાથી જરાક આમ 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 બહુ કરતી હતી.
એટલે તારે તો બિલકુલ પાર્લર નહીં કરવાનું.
ના, ગુસ્સામાં નહીં, આ તો જરાક મજાકની વાત છે.
અચ્છા, મજાકમાં હતું બેટા. ઘસી ઘસીને કરજે. અમારા મમ્મીએ ધોતો હતો ને કરીને એમ ધોજે બેટા.
હા.
ના
એવું ચકાચક મારું માથું કરી નાખજે ને. હેલો ગાઈસ, હેલો ગાઈસ, એ ગાય, એ ગાઈસ,
ના રહેંગે બાલ ના.
<laughs>
એ બેબી, એ શું નામ છે નામ?
પૂજા.
ધીરજ, ધીરજ, welcome.
એ દૂધ લેવા ગયો.
ઓકે, આ દૂધ પણ મળે છે.
આ તમારું નામ પૂછે છે. પૂજા.
પૂછા પુ, હું તને શર્ટમાં પુ કહીને બોલાવી શકું?
ધીરજ કોને કીધું?
હે બેટા, તને શર્ટમાં પુ કહીને બોલાવી શકું?
ના ભાઈ, તમે તો પૂના તો બહુ મતલબ કાઢી નાખ્યો.
ના, આમાં એકચ્યુઅલી એવું છે કે ના, પણ બહુ લાંબુ નામ પડી જાય છે અમારા અમેરિકામાં, શર્ટમાં બોલાવે એટલે પુ.
જા. પૂજા તને ક્યાં લાંબુ પડી ગયું નામ?
મારું નામ જો, આનું નામ જા, તારું નામ
જય.
જય, એનું નામ જ જય છે.
જ.
એમાંથી યો કાઢવો છે કેમ બિચારાને? ઈ કે મેં તો હાવ શોર્ટ રાખ્યું.
અચ્છા, ચલો, માન રાખીને તારું નામ જ રાખી દે, ઓકે? આવો
ના ના, તો કે તો તારું નામ જયવર્ધન. નાનું છે તો કે મોટું કરીએ એમ.
આવા આવા ધોળા વાર થઈ જશે જે બુગારા બને ને.
છી, ખરાબ લાગે.
આ બુગારા.
તારે જે છે ને બુગ્ગારા નહીં ને, પેલી વાત ગુબ્બારા કહેવાય, અને તારે જે છે ને એ વાળ બેસ્ટ છે કલર.
રિયલી?
મારે તો એવા થઈ જાય ને તો પછી હું તો ડાય નહીં કરાવું.
ચલો. ડાય કરવાનું તું નહીં કરું છે ને કે વ્હાઈટ આવશે તો ઓ.
Ash colour, I love it.
અરે મમ્મી છે, કોપી કરીશ એમ ને?
મમ્મીને આ કલર રાખવા માટે કીધું કોણે? મમ્મીની બેટીએ.
ઓ ટેટી, બેટી is my ટેટી. અને બેટી બેટી.
એક વાર મને ધોવા દો નાના વાર, એક વાર મારા હાથમાં તારા વાળ આવે ને મમ્મી, અત્યારે એટલી મજા આવે ને મને.
એક ટ્રાય કર તો તું ધો, તું કે ધો. એક મિનિટ જા તો 5000, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, મારી દીકરી તરીકે એક વાર જા, પ્લીઝ પ્લીઝ. આ જાનકી ધોશે બરાબર, કેવું ધોશે?
બે મિનિટ ના. Hello, welcome to the salon.
હા, કલર કલર તાર નખ નો ભરે જાય તો યાદ રાખજે.
મસ્ત ધોવાય તો ખરા. અને કઈ રીતના કરવાનું મને નહીં ખબર.
અરે હજુ હજુ ઘસવાનું છે.
ખબર છે, મારે હાથ ધોવો છે, મને ખબર છે ને. હાથ નાનું એવું કામ કરું ને તો થોડી થોડી વાર જ મારા હાથ ઘસવા જાય.
હા.
મમ્મી હવે કંઈક કે.
શું કહું? ના ના માં, તું તો બહુ ડાહી છોકરી.
કે તો જાનકી કરી દે.
જગતમાં જો ડાયામાં ડાહી જો દીકરી હોય તો જાનકી છે, કારણ કે એનું કંઈ જ નક્કી નહીં. જાનકી એટલે એનું કંઈ જ નક્કી નહીં.
સાચું કે મસ્ત ધોવું છે ને એકદમ ઘસીને.
મસ્ત જો. હા,
હું આમની જેમ એમ ના કે ઉપર જઉં તો એમ ભાઈ
જો કેવું કરે, આટલો ફેર પડે અત્યારે.
તો જાનકી એ ભાઈ આમ એ ચલો સ્ટીરિંગમાં ગાડી ચલો ને.
મારે જોવું છે કે તું શું કર મારી યાર.
બસ માર થઈ ગયો.
થઈ ગયો, આવી જા બેટા.
Back to you sir.
Yes, thank you so much my છાન જસે કે જાન જાનકી. અને હવે એના હાથ ધોશે 4થી 5 વાર.
લે બસ હસ, હવે મજા આવી ગઈ. હવે બહુ બોલી છે ને તો આમ જ કરી નાખી. ફીડ ફીડ હતા મોઢામાં આમ નાખી દે.
હું વ્હાઈટ થઈ જઈશ પછી, વ્હાઇટનેસ આવશે પછી ગુબ્બારા નીકળશે.
એટલે મારે કામ છે, હું ક્યાં અહીંયા.
Oh my God, thank you so much Janki, nice meet you.
આપણે જાણે ઘરેથી, અમે બે ઘરેથી જ આયા, પણ અહીંયા જાણે વર્ષો પછી મળ્યા હોય ને એમ વાતો કરવા બેઠા.
Thank you so much, thank you so much, thank you so much. હાથ પણ ના મિલાય, ના મિલાય, મિલાય, મિલાય. હમણાં મારી ઇજ્જતના કચરા થઈ જશે. હવે પોતું થઈ ગયું, વાંધો નહીં.
એ આમ જો વાળ ઉતરે તારા.
હે અર હર
ના ના, નહીં.
મજાક કરી, મજાક.
અર મારા થઈ ગયું. વાહ જય વાહ,
મમ્મી બહુ નાટક કરે છે ને. આંખો બંધ કર દે, કર દે. મમ્મી એક તો ઓલરેડી બાડી છું તું.
બહુ રિલેક્સ કરે. મને એમ તો હમણાં પાણી નાખીએ પણ નાખ્યું નહીં, હું ભાંગી પડી. મારે કુલ કુલ થાવું તું.
આમ જરાક આમ ઝનઝનાઈ નાખો ને ઘડી.
આમ પાણી આપણે પાણી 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 પાણી.
મમ્મી, ઘડીક રિલેક્સ બેસ ને હું ને.
ये बच्चा एसी का मन साफ कर रहा है।
મમ્મી, એ જોકમાં નથી કઈ, એ જોકમાં કોઈને હસવું ના આવ્યું.
कचरा भर गए हैं। अच्छा, ના આવ્યું?
ત્રણ વાર કોઈ ના હસે એનો મતલબ સમજી જાવ ને, જોક હવે નથી રહ્યા.
अच्छा, જો આ હશે તને હસવું આવી ને બેટા, बस कोई दिक्कत नहीं ना, गप्पा मारो तो चलेगा ना। हाँ, जो ऐसा बच्चा होना चाहिए। हेलो गाइस, मैं आई हूँ मेरी बहन के घर और વાસણ ઉટકવાનું મશીન મેં વિડીયોમાં તો બહુ જોયું, અત્યારે હું લાઈવ જોઉં છું એમના ઘરે કે કેવી રીતે મશીન ચાલુ કરવાનું હોય. તો જરા હું જોઉં છું ડેમો, એટલે મને મશીન લેવાનું થાય ભવિષ્યમાં તો કામ લાગે. એઠવાડ કાઢી અને સાફ કરી નાખવાના વાસણ, અને પછી આખા દિવસના સાંજે એકવાર તમે મશીન ચાલુ કરો તો ચાલે નહીં એલા?
હમ.
બરોબર.
અત્યારે જાજા વાસણ હોય તો ચાલુ કરી દેવાનું, નહીંતર આપણે આખો દિવસ હજી ઓછા વાસણ હોય ને આમાં ભરતા જવાના, પછી સાંજે એકવાર ચાલુ કરી દેવાનું.
હમ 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 ગમે હોય તો સારા થઈ જાય.
ગમે એવા મૂકો, બધા સારા થઈ જાય.
અરે વાહ, ક્યાં બાત હે.
જો, આ બંધ.
અને ચાલુ થાય આપણને દેખાય અંદર?
હા, એ દેખાય ને સ્ક્રીન ઉપર ચાલુ થાય એટલે.
ઓકે
રાત્રે એકવાર આ સ્વિચ પાડી દેવાની.
ઓકે. આ છે અમારા અનુબેન અને આ છે અમારા ગીરાબેન. <laughs> બે બહેનોના ઘરે આવી છું નવા ફ્લેટમાં. યસ, ચાલુ થાય ક્યાં દેખાય?
ચાલુ થાય અહીં જ દેખાય.
અચ્છા, આમ તો ઓકે.
સ્વિચ પાડવાની, ચાલુ કરીએ ને સ્વિચ પાડવાની.
હમ હમ
હજી આપણે આખા દિવસમાં જે કંઈ ચા પાણી ના તે વાસણ થાય ને બધા મૂકતા રહેવા.
હમ હમ સાંજ સુધીના બધા એક સાથે ઉઠકે, બરોબર, રાઈટ.
હા, પછી એક વખત ચાલુ કરી દેવાનું એટલે બધા એક સાથે સાફ થઈ જાય.
હવે ક્લિયર, ક્યાં બાત હે.
હમ.
આ છે અમારા અનુબેનનો ફ્લેટ છે, જો એક્સ્ટ્રા લક્ઝરીસ, ક્યાં બાત હે, ક્યાં ફ્લેટ છે, 4 BHK, જબરજસ્ત.
હા.
યાર, હું મારા અનુબેનના ઘરે આવી છું અને અનુબેનનો ચોટલો જુઓ તમે, દૂરથી પણ ખબર પડે કેટલો લાંબો ચોટલો છે એમનો. બાકી ધન્યવાદ દેવાય, આટલા થોડાક વાર છે તો ધોવાનો કંટાળો આવે છે અને આટલા વારની માવજત કરે છે વર્ષોથી, એટલે એમને મારે એવોર્ડ આપવો છે, બરાબર ને ગીરાબેન? બોલો ગીરાબેન, મજામાં? અમે ત્રણે બહેનો ભેગા મળીને સરસ જમ્યા અમે. સ્વિગી માતા કી જય હો. હા, બહુ સરસ ઘર છે. આ જ ફ્લેટ અમે જોવા આવ્યા હતા પહેલાં અને અપાયો છે મેં, એટલે ફર્નિચર વગર હતો. અત્યારે ઇન્ટિરિયર ડિઝાઇન કરાવીને જે ફર્નિચર કરાવ્યું છે, શું કહેવાય, ઇન્ટિરિયર ડિઝાઇન, હા બસ વહી.
અને અપાયો છે જસી એ બોલ દે.
આ અનુબેન કહે છે અપાયો છે મેં, thank you so much. બાકી ચોઈસ એમની જ હતી, મને તો ઇન્વોલ્વ કરીને મને લાભ અપાયો છે. ગઢવી તરીકે બહુ જ ખુશ થતા હતા કે એક લેડીઝ છે ને સારી એવી સંઘર્ષ કરે છે ને સારું એવું કામ કરે છે અમદાવાદમાં, તો ચલ તને એક ફ્લેટ બતાવું અને ફ્લેટ મને ગમે છે અને તું વચ્ચે રહે, આવું તો કોણ હેલ્પ કરે. વાહ ભાઈ વાહ, અનુબેન ટુ ગુડ માણસ છે રિયલ યાર. યસ, મસ્ત બને છે બાકી ફ્લેટ. હા હા. અલી ઊંઘી ગઈ શું?
તમને ખરેખર ગમ્યું? Thank you so much, thank you so much, thank you so much.